એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી સમાચાર. મહાનગરપાલિકાના કમિશનર વિરુદ્ધ કોંગ્રેસ કોર્પોરેટરે ગંભીર આરોપ લગાવ્યો છે, જે મુદ્દે વીએસના અધિક્ષક પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સાંભળીશું.
જેમ એનએચએલમાં પણ ક્લિનિકલ ટ્રાયલની એથિકલ કમિટી છે, એની એક કમિટીની રચના કરવામાં આવેલી અને એમણે વીએસ હોસ્પિટલમાં તપાસ કરી, જે ડોક્યુમેન્ટ્સ એમને અવેલેબલ થયા, જે ફાર્મા કંપનીઓના ડોક્યુમેન્ટ અવેલેબલ થયા, એના કરીને એક પહેલો રિપોર્ટ આપેલો, પ્રિલિમ રિપોર્ટ એક એમણે કમિશનર સાહેબને રજૂ કરેલો હતો. એના તારણો ધ્યાને લઈ એમાં જેમની જેમની જવાબદારી થતી હતી એમાં એક ડૉક્ટરને સસ્પેન્ડ કરવાના, બાકી એક નિવૃત્ત જે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ હતા એમની સામે પણ ડિપાર્ટમેન્ટલ એક્શન આગળ લેવાના અને એ સિવાયના પણ જે પણ અંદર જણાવેલા હતા, જેમની અંદર ભૂમિકા જણાવી હતી અને પ્રાથમિક તબક્કામાં જે પણ જણાઈ છે એના બાબતે એક સક્ષમ કક્ષાએ એવો નિર્ણય લેવામાં આવ્યો કે એક તો આ તપાસ આગળ ચાલે, કારણ કે તપાસ હજુ અધૂરી છે, અને બીજો કે જેની સામે જેટલા એવિડન્સ મળે છે એ બેઝ ઉપર એમની સામેની કાર્યવાહી ચાલુ થઈ જાય, એટલે એ કાર્યવાહી માટેના ઓર્ડર્સ કરેલા છે. ટેકનિકલ ક્લિનિકલ ટ્રાયલ શું છે, ટેકનિકલ બાબત છે, એટલે જે ફાર્માકોલોજીના જે પ્રોફેસર છે એ થોડી માહિતી આપશે. તપાસ કયા એંગલથી થઈ છે, શું બાબત થઈ છે, એના માટે ડીન મેડમ માહિતી આપશે. તમે ટેકનિકલ માહિતી
પહેલો એક જે સવાલ છે, સૌથી પહેલો એ છે કે આ મુદ્દો સામે આવ્યો કઈ રીતે આવ્યો છે?
કે પ્રશ્નો પાછળથી લઈ લઈએ.
કઈ રીતે મુદ્દો સામે આવ્યો?
ના, પહેલા એમને જે બોલવું છે એમને
કઈ રીતે સામે આવ્યો?
Let them complete.
બોલી દેવા દે પહેલા.
Let them complete.
સવાલો પછી, સવાલો પછી એમને પહેલા જે કહેવાનું કહી
Let them complete.
તમે થોડા આ બાજુ આવતો,
દેવા દે. માઇક છે ને ત્યાં આવવું પડશે.
થોડું
No, I will be louder.
તમે પેલી બાજુ ચાલો.
થોડી આમ ખસો ના, થોડા આમ જતા રહો.
તમે આ વચમાં આવો.
હા,
So I have to tell.
Madam, હજી થોડું આવો.
ફોન આપી દો, મારો ફોન આપી દો,
કેમેરા આ બાજુ.
नहीं, मैम इधर ही बैठेंगे, मैं बोल रही हूँ।
ફોન આપી દો.
So what? હા, ગુજરાતીમાં.
તમારું નામ ને ડેઝિગ્નેશન બોલીને પછી કેમેરા સામે જોઈને બોલજો.
બરાબર. મારા નામ ડૉક્ટર સુપ્રિયા મલ્હોત્રા છે અને હું Professor and Head, Department of Pharmacology, NHL Medical કોલેજમાં કાર્ય કરું છું.
હવે તમારે જે
So what is the question? શું છે મારા માટે?
Technique, what is the clinical trial અને એક્સપર્ટ ટેકનિકલ આસ્પેક્ટ્સ.
પહેલા તમે વિગત કહી દો.
તો એવું હોય છે કે જે બધું કંપની હોય છે, આ જાત જાતના નવા ડ્રગ આપણે માર્કેટમાં લાવવાનું હોય તો એના માટે પહેલાં આપણે એનિમલ પર પરીક્ષણ હોય છે. એનિમલમાં પરીક્ષણ સફળ થાય છે, પછી આપણે જે પેશન્ટ્સ હોય છે એમાં પરીક્ષણ થાય છે. તો એના માટે આ કંપનીઓ જે ડૉક્ટરો પ્રેક્ટિસ કરે છે કોર્પોરેટ હોસ્પિટલમાં, પ્રાઇવેટ હોસ્પિટલમાં, બધા લોકોથી આ રિક્વેસ્ટ કરે છે કે તમારા સપોઝ એક્સપર્ટાઇઝ મેડિસિનના છે, સ્કિનના છે, જે બી કંપનીના જે બી ડ્રગના ટ્રાયલ હોય એ આપણે ત્યાં અપ્રોચ કરે છે કે આપણે ત્યાં ટ્રાયલ કરવા માંગુ છું, અને પ્રોપરલી જ્યાં પર ટ્રાયલ થાય એના પહેલાં એથિકલ એપ્રુવલ, એથિક્સ કમિટીના એપ્રુવલથી થાય છે કે દર્દીઓ બધું સારી રીતે સચાવશે, અને એટલે અને બધું પરમિશન થી થાય છે. જે વડા હોય ત્યાં ઇન્સ્ટિટ્યૂટના એની પરમિશન હોય છે અને બધું ડિટેલિંગ થાય છે કે ટ્રાયલ એટલા વર્ષ ચાલશે, પેશન્ટ દર્દીઓને એટલા મળશે, પીઆઈને એટલા પૈસા મળશે ઇન્સ્ટિટ્યૂટના. આ બધું લિખિતમાં પ્રોપર પ્રોટોકોલ હોઈએ છે. એવી રીતે આપણે ટ્રાયલ ડૉક્ટરો બધા કરીએ છીએ.
બેન, આમાં શું થયું? તમે તપાસ કરી તો આ ટ્રાયલમાં તમને
એ એમને જવાબ આપશે, ડીન મેડમ આપશે.
એટલે
એટલે જે નેશનલ મેડિકલ કાઉન્સિલ મુજબ જે તપાસ થઈ એમાં એ ટેકનિકલ
તમે તો મેડમ જે આનો જે નિયમ હોય છે એ કીધું છે, તમે તપાસ શું કરી?
એ અહીં કે
મેડમ, એક મિનિટ. મેડમ, દર્દીની સહમતિ લેવાય છે આમાં?
દર્દીના સહમતિ લેવાય છે.
ઓકે.
અને તમારો રોલ શું હતો આમાં? તમારો રોલ શું હતો?
ક્લિનિકલ ટ્રાયલમાં મારા પોતા
આ જે થયું હતું એમાં કોઈ તમારો રોલ હતો?
ના.
ના, ના.
તપાસ.
ના.
તપાસમાં અત્યાર સુધી તમે જે તપાસ કરી, તપાસમાં શું સામે આવ્યું?
ઓકે મેડમ.
એ ડીન
આ કમિટીમાં
એ કે
હવે જ્યારે આ અમારી એક આ કમિટી નીમવામાં આવી 5 જણની, અને જે આ સુપ્રિયા મેડમે કહ્યું કે ભાઈ જ્યારે બી કોઈ બી ક્લિનિકલ ટ્રાયલ કરવામાં આવે તો એમાં એક ડૉક્ટરને પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકે રાખવામાં આવે, જે પેશન્ટો પર ટ્રાયલ કરે, એને મદદ કરવા એક કો ઇન્વેસ્ટિગેટર હોય, અને સામેની પક્ષે કંપનીવાળા એક એમનો સાઇટ મેનેજિંગ ઓફિસર મૂકે, કારણ કે કંપનીવાળા દરેક જગ્યાએ ના આવી શકે. હવે અમે જે તપાસ કરી એમાં સૌથી પહેલાં તો અમે પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર જોડે ડોક્યુમેન્ટ્સ માંગ્યા કે ભાઈ બધા એગ્રીમેન્ટ્સ આપો તમે જે બી કંઈ થયા હોય. અને એક વાર નહીં, મેં ડીન થ્રુ માંગ્યા, ડાયરેક્ટર થ્રુ માંગ્યા, 2-3 વાર માંગ્યા, પણ એ લોકો પ્રોડ્યુસ નહોતા, એટલે એ નહોતા પ્રોડ્યુસ થઈ શકતા. પછી નેક્સ્ટ સ્ટેપમાં અમે જે એસએમઓઝ હતા એમનો કોન્ટેક્ટ કર્યો, જે અમારા માટે બહારના માણસ છે, જે અમારી સાઇટ મેનેજિંગ ઓફિસર જે કંપનીવાળા મૂકે. તો અમે જે તે એસએમઓઝને કોન્ટેક્ટ કર્યો અને એમની પાસેથી અમને જે પણ કંઈ મળ્યા રિપોર્ટ્સ, એનો અમે આ પ્રાથમિક રિપોર્ટ રજૂ કર્યો છે.
કેટલા ટાઈમથી આ પરીક્ષણ ચાલતું હતું?
લગભગ 15 મહિનાથી તો ચાલે છે.
મહિનાથી?
તપાસની વાત છે.
તપાસ.
ટાઈમ 4 years, 4 સાલ.
Clinical research.
4 years, 21થી 2021 છે ચાલે છે.
21થી 4 વર્ષથી ચાલુ.
ચાલશે.
તો 4 વર્ષથી એના એસએમઓ આવતા હોય તો આપણે હોસ્પિટલમાં કોઈને ખબર જ ના પડે?
આ વીએસ હોસ્પિટલની વાત છે ને, અમે બધા એનએચએલના છીએ, અમારી જોડે
તમારી તપાસ.